રામ રામ સીતારામ ડાયરાને. આજે આપણે આવ્યા જાજે દી વિડીયો લઈને. અને માંડવી હાલે ને તો આવી થાય માંડવી. અને ઓલે ખેતર ટ્રેક્ટર હાંકવાનું, નાઈ નેદવા જવાનું. હાલો, આજે આપણે વિડીયો કરીએ કન્ટિન્યુ. અને જો આવી છે માંડવી બધી. આપણું ટ્રેક્ટર પડ્યું. માંડવી. હાલો, આગળ કરીએ વિડીયો કન્ટિન્યુ. જો, આઠ મૂલી છે. અને કાલે હાથે હાકે નાખ્યું. આમ રાખવાનું એ આજે આપણે ચાલુ કરીએ. જો આપણે મેલો ચાલુ કર્યો, હાથે કર્યો તો ચાલુ તે આ પૂગ્યા. અને આપણું DK છે અને DK માં ત્રણ દાંટે પીર્યો, 100 દાંટે. અને આ માંડવી છે આવી. અને આ આવી. હાંકીએ ધીરે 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 ધીરે. લીલું છે થોડુંક, પણ નથી વાંધો આવતો. હાલો, બનીએ આગળ વિડીયોમાં. આપણે જો રેડો આવે ગો, ટ્રેક્ટરને ઢાંકી દીધું. હા, ટ્રેક્ટર હાલે છે નહીં. એ વાં જઈએ મૂલી પાસે. નેદવાનું હાલે છે ના છે થોડુંક નેદે ને પછી પાછું આમ આવવાનું છે. હાલો, આજ પાછું કરીએ ધીરે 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 ધીરે. ચાલુ જ છે આપણું કામ. અને વરસાદ પોરો ખાવાનું નામ લેતો નથી. ઘડીક વાર તડકો આવે ત્યાં બધું નહીં થઈ જાય. આપણે જોવું નેદવામાં ખેતરમાં પૂગ્યા અને ટ્રેક્ટર આ પડ્યું, વરસાદ આવે ગયો તો ઢાંકી દીધું, ઓલું નેદાઈ ગયું. અને આમાં જો ઉપરથી ચાલુ કર્યું હતું તો ત્યાં પૂગ્યા.
આપણે રામભાઈ આવે 20ની ચારની પાછળ પૂરે 14 horse power DK champion.
અમારે રામભાઈ આવે DK champion. હું રામભાઈ કેવું કાલે તમારે કઈ ઘટે? તે તમે સવારના જાણી હાંકતા હતા તે કાં હાથ પી ગયા? ઓહો, ઘેર વ્યા ગયા. તેમાં આપણે ગાભા વીટવાનું ચાલુ કરવું તો હું તમને એ સારું જોરન મારતો હતો. વીટરે ને મારે વીટર વાર. આ જો અમારો ભીમો આવે હાથી લઈને, ઓલી કે મારે લીલે હતો ને ટ્રેક્ટર ન આવ્યું તે રામો મેલે ને વ્યો ને ભીમો આવ્યો ભરતું લઈને. વાદણા બોલાવે ભીમો અમારો. સડાર માર્યા બલૂનિયા. ભીમા ગાભટા ગાભા વીટ્યો કે નહીં વીટ્યો રે? ડાયરેક્ટ ડાયરેક્ટ કાંઈ નો ઉપડે.
ડાયરેક્ટ રામદેવ લખન મારી આનો મારે ઓલો મૂકે નહીં.
તે એક ટાટો હોય તો એક આકરો હોય તો એ બધું.
મારે ચાલે ધીકન મારે હોય ચાલે લે
પછી થાક નો માર્યો તો પછી બધું થાય ને. આ વિડીયામાં લગભગ બધું આવે છે. બે DK champion આવે છે, 12 હોર્સ પાવરનું 14 હોર્સ પાવરનું બે આવી જાય, મૂલી આવી જાય નેતા તાઈ, પછી બલૂન આઈ ક્યાંય આવી જાય, બેલો આઈ ક્યાંય આવી જાય, લગભગ બધું આવી જાય.
અમારું
મારું ને તમારું ને બધાયનું આવી જાય. પછી જો આ વાય પણ આવે જાય.
વાઈફ દેખાડ દે.
ના ના વાય પણ આવે જાય. આ વાય છે ને અટાણે જમીનના લેવલમાં છે,
એટલું ઉતરે ગયો
એવું તો ઉતરે ને પછી કંઈક લિમિટ હોય ને, નકર તો હાવ કઠો કર્યું તે
ગોકળો બુડો ઉતરે આ
કયો એ હારું થયું ઉતર્યું એ હમણાં હા ઉતરી જાય તું જો ને.
આપણે જો આમાં સેલો હાથે હાકીએ, પારા ચડાવીએ. ટ્રેક્ટર નહોતું હાલતું, ટ્રેક્ટરમાં વધારે બેસવામાં થોડીક તકલીફ થતી હતી, હારું દબાવતું હતું. સેલો હાથી કાઢીએ, એમાં પાછું હાથી નથી હાંકવું, સહેલું સહેલું છે બધું. જો ફોજ આજ રવિવાર છે તે પૂગે ગઈ બધી રમવા. હેતવી આવે અમારે રિયાના તો બધા. બાકી જો આવા પારા સડે, ધડો દેખાઈ ગયો ને ગુદગુરુમાં પાણી ચાલુ કરવું, પાલર પાણી કાઢવાની ગણતરી છે કે કાઢી લઈએ. એટલે આજે થોડી ઘણી જગ્યા છે ને એ બધું ભરે જ અને ખેતર પડે જાય પોસું. આવું બધું હાલે અટાણે.